नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજ આનંદપુરા કંપામાં દીકરીના લગ્નના વિદાય પ્રસંગે પ્રેરણાદાયી એકતાનું ઉત્તમ ઉદાહરણ. આનંદપુરા કંપા મોડાસા મુકામે લગ્નમાં ગામની દીકરી વૈષ્ણવી જીમીના વિદાય પ્રસંગે ગામના સર્વે વડીલો, માતાઓ, ભાઈઓ, દીકરીઓ, વહુઓ આવેલા પરિવારના સભ્યો સાથે અનોખી રીતે સમસ્ત ગામ લોકોનો પ્રેમ સમાજ માટે એક પ્રેરણા આપે એવું એક ઉત્તમ ઉદાહરણ. ફૂલોના સ્વાગત સાથે વિદાય આપી ગામની એકતા પરંપરા સાથે દીકરી વળાવતા નાનાથી માંડી મોટી ઉંમરના વ્યક્તિઓ દીકરીને પગે લાગી આશીર્વાદ પ્રાપ્ત કરે છે. સમાજ માટેનું આ એક સામાજિક પ્રેમભાવ અને પ્રેરણા મળે એવું એક ઉત્તમ ઉદાહરણ સ્વરૂપ. રિપોર્ટર કનુભાઈજી પટેલ, મોડાસા, આનંદપુરા, GPMC news 24/7 live.